GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
સંજેલીના હિરોળ ગામે મેઇન રોડ મુખ્ય પ્રાથમિક શાળાથી પંડીફળિયા આંગણવાડી થઈ પંડીફળિયા વર્ગ પ્રાથમિક શાળા થઈ તળગામ સુધી રોડ રસ્તા, નાળા, ડીપ જેવા સંપૂર્ણ કન્સ્ટ્રક્શન એજન્સી દ્વારા એક વર્ષ પહેલા 1 કરોડ 65 લાખ રૂપિયાનું કામગીરી કરવામાં આવી હતી કે જેમાં નાળા ઉપર એક જ વર્ષમાં સળિયા ઉખડેલી હાલતમાં જોવા મળ્યા અને સાથે જ કોન્ક્રીટ કપચી જે માલ ઉખડેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. તો અધૂરી કામગીરીને લઈને ગ્રામજનો તેમજ અભ્યાસે જતા નાના બાળકોને અભ્યાસ કરવા જવા માટે ભારે હાલાકી વેઠવી પડી રહી છે. તેમજ ગ્રામજનો દ્વારા વારંવાર જવાબદાર તંત્રને આ સમસ્યાને લઈને રજૂઆત કરવામાં આવી હોય તેમ છતાં આ દિન સુધી કોઈ કાર્યવાહી કે રોડ રસ્તા જે અધૂરી કામગીરી છે તે હાથ ધરવામાં આવી નથી. આ સાથે જ નાણાં ડીપની કામગીરીમાં હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવ્યું હોય તેવું ગ્રામજનો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે જવાબદાર અધિકારીઓ કામગીરીનો તપાસ હાથ ધરે અને આ કામગીરીમાં ભ્રષ્ટાચાર જોવા મળે તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી ખુલ્લી ચેલેન્જ પણ પડકારવામાં આવી છે. અલ્કેશ કટારા, સામાજિક એક જાગૃત નાગરિકે આ જાણકારી આપી છે. તો શું જવાબદાર અધિકારીઓ આ સમસ્યાનો ઉકેલ લાવશે કે પછી અપના કામ બનતા ભાડ મેં જયા જનતા જેવું જોવા મળશે? રિપોર્ટર દીપક લબાના.
સમર્પણ એજન્સીનું ટેન્ડર લાગેલ છે. તે એક વર્ષ પહેલાં રોડનું કામ પૂર્ણ કર્યું હતું. અમે અધિકારીઓને પણ રજૂઆત કરી, પછી કોન્ટ્રાક્ટરને પણ અમે વારંવાર રજૂઆત કરી કે ભાઈ, આ કામ તમારું હલકી ક્વોલિટીમાં વપરાય છે. તો એ લોકોએ કોઈ અમારી રજૂઆતને ધ્યાનમાં લેવામાં ના આવ્યું અને એરોલા પ્રાથમિક શાળા વર્ગની નજીક જે રાજુભાઈ સંગાડાના ખેતરની અંદર જે ડીફ બનાવેલ છે, એ ડીફની અંદર આ લોકોએ જે ડીફ ઉપર જે સીસીનું કામ કરવાનું હોય એ પૂરતી જાડાઈ પ્રમાણે પણ નથી કર્યું. જે લોખંડ વાપરવાનું હોય એ પ્રમાણે લોખંડ પણ નથી વાપર્યું અને કપચીનો ને જે સીસીનું જે મટીરિયલ વાપરવાનું હોય આરસીસીનું કામ માટે જે મટીરિયલ, એ પણ પૂરતા પ્રમાણમાં માલ ના વાપરતા ભ્રષ્ટાચાર એમનો કોન્ટ્રાક્ટરનો ખુલ્લો પડેલ છે. જે અમે બતાવીએ કે આ જે છે એ કોન્ટ્રાક્ટર અને કર્મચારીઓની મિલીભગતથી આ ભ્રષ્ટાચાર કરેલ છે. તો અમારી સરકારને ખુલ્લી રજૂઆત છે કે આ જે દેખાય છે કે એની અંદર જે લોખંડ જે વાપરવામાં આવ્યું છે એ પૂરતા પ્રમાણમાં લોખંડ વાપરવામાં આવ્યું નથી. જે સીસી રસ્તો જે બનાવવામાં, જે ડીફની ઉપર સીસી રસ્તો જે બનાવવામાં આવે એ રસ્તાની ઉપર જે વાઇબ્રેશનથી ડીશ મારીને એની ભરાઈ કરવામાં આવે તો એ પણ એ લોકોએ કર્યા વગર ડાયરેક્ટ જ કાચો માલ વાપરી અને પાથરી દીધેલ છે. કોઈ એને સીધું લેવલ પણ કરેલ નથી. તે ખાડાના દ્રશ્ય તમને દેખાય છે. અને કોન્ક્રીટ અને સિમેન્ટનું જે પૂરતા પ્રમાણમાં મટીરિયલ ના વાપરતા આ ભ્રષ્ટાચાર ખુલ્લો પડી ગયો છે. તો હાલમાં આ સળિયા નીકળી ગયા છે, આ સળિયા નીકળી ગયા છે અને ખાડા ટેકરા છે. જો કોઈ અકસ્માત ઘટના બને તો જવાબદાર કોણ, કર્મચારી કે કોન્ટ્રાક્ટર? તો મારું તો સરકારને એટલી રજૂઆત છે કે તાબડતોબ આના ડીફ ઉપર સ્થળ પર તપાસ અધિકારીઓ આવે, એના સ્થળની તપાસણી કરે ડીફની, અને જો ભ્રષ્ટાચાર ના નીકળે તો મારી પર કાયદેસરના પગલાં ભરી એફઆર કરવાની હું ચેલેન્જ આપું છું સર. તો અને જો નીકળે તો કોન્ટ્રાક્ટર ઉપર એની એજન્સી રદ થાય અને તાબડતોબ એનું કામ પૂર્ણ કરી અને પ્રજાજનોને ન્યાય મળે એટલી મારી રજૂઆત છે. મારું નામ અલ્કેશ કટારા, એક સામાજિક નાગરિક જાગૃત.